ધોરણ 12 પાસ કર્યા પછી જીકાસ પોર્ટલ પર ગુજરાતના તમામ કોલેજોની યુજી સ્નાતક અને પીજીની અનુસ્નાતક એડમિશન કોમન પ્રક્રિયા 2 મહિના અગાઉ શરૂ કરવામાં આવી હતી. યુજી એટલે કે સ્નાતક વિદ્યાર્થીઓનું એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને પીજી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓની એડમિશન પ્રક્રિયા જીકાસ પોર્ટલ પર તારીખ 29/5/2025થી શરૂ થવા પામી હતી. આજે તારીખ કોલેજોની ચોઇસ ફિલિંગની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ હતી. તારીખ 10/6/2025ના રોજ ચોઇસ ફિલિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલ છે. ગુજરાતની તમામ કોલેજો ચોઇસ ફિલિંગ પ્રક્રિયા જીકાસ પોર્ટલ પર અવેલેબલ હતી, પરંતુ માત્ર અને માત્ર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની કોલેજો જીકાસ પોર્ટલ પર ચોઇસ થઈ શકતી ન હતી, જેના કારણે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ગુજરાત યુનિવર્સિટીની કોલેજો પસંદ કરવામાં ખૂબ તકલીફ પડી હતી, પસંદગી થઈ શકતી ન હતી. પાટણ યુનિવર્સિટીના વહીવટી અધિકારીના સત્તાધીશો દ્વારા માત્ર ને માત્ર પ્રાઇવેટ કોલેજને લાભ કરાવવા માટે જીકાસ પોર્ટલ પર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની કોલેજોનું સિલેક્શન થતું ન હતું. ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ગુજરાતના શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી યુનિવર્સિટી છે, તેમ છતાં ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓને સરકારી કોલેજમાં એડમિશન લેવા માટે વલખા મારવા પડ્યા છે. ના છૂટકે પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લઈ ખૂબ મોટા ખર્ચા કરી ઊંચી ફીઓ ભરવાનો વારો આવ્યો છે. ત્યારે શિક્ષણ મંત્રી અને પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના અધિકારીઓ અને સત્તાધીશો સત્વરે જાગી એમએસસીના વિદ્યાર્થીઓને હિતને ધ્યાનમાં રાખી સત્વરે વિકાસ પોર્ટલ પર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની કોલેજનું ચોઇસ ફિલિંગ સિલેક્શન આવે એવા પ્રયત્ન કરી વિદ્યાર્થીઓને ન્યાય આપવો જોઈએ તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માંગણી છે. Bureau report, Patan news 24.
ગુજરાતમાં ધોરણ 12 પાસ કર્યા પછીના વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકમાં એડમિશન લેવા માટે જીકાસ પોર્ટલ ઉપર પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. જીકાસ પોર્ટલ ઉપર ઉત્તર ગુજરાતની તમામ કોલેજોમાં એકસાથે એડમિશન લઈ શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવેલ છે, પરંતુ 2 મહિના અગાઉ જીકાસ પોર્ટલ ઉપર સ્નાતક અને અનુસ્નાતકની એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્નાતક વિદ્યાર્થીઓની એડમિશન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને અનુસ્નાતક વિદ્યાર્થીઓની, પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓની એડમિશન પ્રક્રિયા 29/5/2025ના રોજ શરૂ કરવામાં આવી હતી અને એ જ દિવસે ચોઇસ ફિલિંગની પણ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. પરંતુ જીકાસ પોર્ટલ ઉપર તમામ કોલેજોની ચોઇસ ફિલિંગ પ્રક્રિયા થઈ શકે છે, માત્ર ને માત્ર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની કોલેજોની પસંદગી થઈ શકતી નથી, કારણ કે જીકાસ પોર્ટલ ઉપર બતાવતું નથી, જેના કારણે ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓને એડમિશન ઉત્તર ગુજરાતની કોલેજોમાં લઈ શકાતું નથી. જેથી કરીને વિદ્યાર્થીઓએ પ્રાઇવેટ કોલેજોની અંદર એડમિશન લેવા માટે શરૂઆત કરી છે અને ખોટા ખર્ચા કરી વિદ્યાર્થીઓ ઊંચી ફી ભરી પ્રાઇવેટ કોલેજોમાં એડમિશન લેવા માટે મજબૂર બન્યા છે. આ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એ શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી યુનિવર્સિટી છે, તો શિક્ષણ મંત્રી અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના અધિકારીઓ સત્વરે જાગી અને આ ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓને જે અન્યાય થઈ રહ્યો છે, પ્રાઇવેટ ખર્ચ કરી, ઊંચી ફી ભરી અને પ્રાઇવેટ કોલેજોમાં એડમિશન મેળવવા માટે આ સત્તાધીશોનું એક જાતનું કાવતરું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તો ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના અધિકારીઓ, સત્તાધીશો સત્વરે જાગી અને જીકાસ પોર્ટલ ઉપર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની તમામ કોલેજો દેખાય એવા પ્રયત્નો હાથ ધરી અને એમનું ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓને ચોઈસ ફિલિંગની પ્રક્રિયામાં ઉત્તર ગુજરાતની કોલેજો મળે એવા પ્રયત્નો હાથ ધરે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.